नमस्कार भादर 2 डैमમાંથી ઘેડ પંતકના ખેડૂતો માટે રવી સીઝન માટે પાણી છોડાયું ઘેડ વિસ્તારના ખેડૂતો માટે મોટો સમાચાર કુતિયાણાના ધારા સભ્ય કાંધલ જાડેજાની પિયત માટે પાણી છોડવાની હતી રજuat કાંધલ જાડેજાની રજuatને ધ્યાન માં રાખી સરકાર દ્વારા ઘેડ પંતકના ખેડૂતોના પિયત માટે છોડાયું પાણી રાજકોટ જિલ્લાનો ભાદર 2 ડેમમાંથી રવી સિંચાઈ માટે છોડાયું પાણી ચણા ઘઉં જીરું અને લસણ સહિતના પાકને ફાયદો થશે ઘેડ વિસ્તારમાં સૌથી વધુ ચણાનું વાવેતર ચણાના પાકને ભાદર ટુ ડેમમાંથી પાણી છોડવાથી ફાયદો થશે નીચાણવાળા વિસ્તારના લોકોએ નદીના પટમાં અવરજવર કરવી નહીં બસ્સો એમસીએફટી જળ જથ્થો છોડવા ડેમના ત્રણ દરવાજા ચાર ફૂટ ખોલીને સોળ હજાર છસો વીસ ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવશે घेड़ पंथकना राणावाव कूतियाण सहित हेक्टर जमीन ने लाभ उपलेटा घेड़ विस्तार सुधी आवता लुकोए नदीना न जवा सूचना बाइट एक जेमी सोजित्रा ऑफिसर भादर टू डेम बाइट बे मालदेव भाई ओडेद्रा खेडूत कुतियाणा बाइट त्र मेहुल चंद्रवाड़िया खेडूत आगे

જમીનોને પાણી પૂરવું મળે એના માટે કાંધલભાઈ દ્વારા આજે ચૌદમી વખત પાણી છોડાવવામાં આવ્યું છે હું બધા ધારાસભ્યોને વિનંતી કરું છું કે ખેડૂતો માટે જે કાંધલભાઈ કરે છે એટલું નહીં પણ ખાલી પચાસ ટકા એનાથી કામ કરશો તો પણ ખેડૂતોને બહુ મોટો ફાયદો થશે આજે કાંધલભાઈ પોતાના ખર્ચે ચૌદમી વખત આ ભાદર બે ડેમમાંથી અને તમામે તમામ જે ઘેરના ગામડાઓને લગતા ત્રણ ડેમમાંથી પાણી છોડાવે છે તો હું આવા ધારાસભ્યોને

ઘણા બધા ઉપલેટા તાલુકા છે ધોરાજી તાલુકે કુતિયાણું રાણાવા અને પોરબંદર એટલા બધા વિસ્તારની અંદર આ જબરજસ્ત આનો લાભ મળે છે અને ઘેડ વિસ્તાર એક એવો સૂકો પ્રદેશ છે કે ત્યાં નથી કૂવો કે નથી બોર જેથી કરીને અમારા જે ધારાસભ્ય લોકલાટીલા ચૂંટાણા છે એ છેલ્લા ચૌદ વર્ષ ત્યાં પૈસા ભરી અને બધા પાંચ ડેમમાંથી પાણી છોડાવે છે આ વખતે નિઃશુલ્ક છે તો અમે ખૂબ ખૂબ કાંદલભાઈ ધારાસભ્યનો આભાર માનીએ છીએ અને ભગવાન પર પ્રાર્થના કરતા આવીએ છીએ કે જ્યાં સુધી આજીવન અમારો ધારાસભ્ય આજ રહેવા જોઈએ કારણ કે એ ખેડૂના મહી એમાં છે જયારે પણ જ્યારે જરૂર પડે છે ત્યારે ખેડૂ માટે આવે છે જે બી સોજીત રાસ સેક્શન ઓફિસર ભાદર બે ડેમ આજ રોજ માનનીય ધારાસભ્ય શ્રી કાંદલભાઈ જાડેજાની રજૂઆતને અર્થે સરકારશ્રીમાંથી પાણી છોડવાની મંજૂરી મળતા ભાદર બે ડેમમાંથી નદીમાં પાણી છોડવાનું આયોજન કરેલું હતું જે અન્વયે આજે ત્રણ દરવાજા ચાર ફૂટ ખોલી સોળ હજાર છસો ને વીસ ક્યુસેક જેટલું પાણી નદીમાં છોડવામાં આવેલ છે અને આ પાણીથી નીચવાસમાં આવતા ધોરાજી ઉપલેટા કુતિયાણા સહિતના તાલુકાઓમાં ગામડા ગ્રામ્ય વિસ્તારમાં સિંચાઈ માટે લાભ થવા પામશે નીચાણમાં આવતા તમામ ગામોને સાવચેત રહેવા આથી એલર્ટ કરવામાં આવે છે